નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. પાનોલીની સલ્ફર ક્રોપ કેર કંપનીમાં બ્લાસ્ટ સાથે આગથી દોડધામ. સ્પ્રે ડ્રાયરમાંથી રાસાયણિક પ્રક્રિયા દરમિયાન શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યા બાદ બ્લાસ્ટ થયો. સલ્ફર આધારિત જંતુનાશક દવાના રસાયણને લઈને નજીકના ગ્રામજનોમાં આંખોની બળતરાની ફરિયાદ ઉઠી. જીપીસીબી અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરની ટીમે તપાસ શરૂ કરી. ભરૂચ નર્મદા કોલેજનો પર્યાવરણ બચાવવાનો એક સુંદર પ્રયાસ. કુદરતી સંપદાનો સદુપયોગ સાથે રક્ષણ કરીને કોલેજ સંકુલને બનાવ્યું હરિયાળું. Water harvesting system, solar panel, biogas plant, કુદરતી ખાતરનો કેમ્પસમાં કરે છે ઉપયોગ. આરઓમાંથી નીકળતા 12,000 લીટર વેસ્ટ પાણીને પણ ટોયલેટ ફ્લશમાં ઉપયોગ કરી પાણીનું મહત્વ સમજાવે છે વિદ્યાર્થીઓને. જડેશ્વરના રહીશ અને વર્ષોથી પથારીવશ રહેલા પિતાના મૃતદેહને દીકરા સમી બે દીકરીઓએ અગ્નિદાહ આપી પુત્ર તરીકેની ફરજ નિભાવી. અંકલેશ્વરના આંબોલી રોડ ઉપર સ્ટાર એવન્યુ શોપિંગમાં ત્રણ દુકાનોના તાળા તૂટ્યા. તસ્કરો બે જનરલ સ્ટોરમાંથી 7,000ની ચોરી કરી ગયા. દુકાનમાં લાગેલ સીસીટીવીનું રાઇટર પણ કાઢી ગયા. આર્કિટેક્ચર માટે સંશોધનનો વિષય બનીને રહેલો સુગડીનો માળો. પોતાના બચ્ચાને સલામતી અને હૂંફ પૂરા પાડવા સુગડીના માળા કલાત્મક નમૂનારૂપ બની રહે છે. પાનોલી સલ્ફર ક્રોપ કેર કંપનીમાં બ્લાસ્ટ સાથે આગથી દોડધામ મચી જવા પામી હતી. સ્પ્રે ડ્રાયરમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યા બાદ બ્લાસ્ટ થયો હતો. સલ્ફર આધારિત જંતુનાશક દવાના રસાયણને લઈ નજીકના ગ્રામજનોમાં આંખોમાં બળતરાની ફરિયાદ ઉઠી હતી. જીપીસીબી અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરની ટીમે તપાસ શરૂ કરી હતી. પાનોલીની સલ્ફર ક્રોપ કેર કંપનીમાં બ્લાસ્ટ સાથે આગથી દોડધામ મચી જવા પામી હતી. સ્પ્રે ડ્રાયરમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યા બાદ બ્લાસ્ટ થયો હતો. સલ્ફર આધારિત જંતુનાશક દવાના રસાયણને લઈ નજીકના ગ્રામજનોમાં આંખોની બળતરાની ફરિયાદ ઉઠી હતી. જીપીસીબી અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરની ટીમે તપાસ શરૂ કરી હતી. પાનોલી જીઆઈડીસીમાં સંજાલી ગામ નજીક આવેલ સલ્ફર ક્રોપ કેર કંપનીમાં આજરોજ ફંગીસાઇડની જંતુનાશક દવા બનાવવાની રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી. દરમિયાન ફંગીસાઇડ માટેની જંતુનાશક બનાવવાની રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કોઈ કારણસર સ્પ્રે ડ્રાયરમાં સ્પાર્કના કારણે આગ ભભૂકી ઉઠી હતી, જે બાદ અચાનક બ્લાસ્ટ થયો હતો. ઘટનાને પગલે કંપનીમાં સેફ્ટી વિભાગ દોડી આવ્યું હતું. પાનોલી ફાયરની ટીમને જાણ થતાં ફાયર કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો. ઘટનામાં ગણતરીના સમયમાં જ આગ પર કાબૂ મેળવાયો હતો. કોઈ જાનહાનિ ન સર્જાતા કંપની સંચાલક અને તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. જોકે ઘટનામાં સલ્ફરને કારણે હવામાં ધુમાડો ફેલાતા નજીક આવેલ સંજાલી ગામના લોકોને આંખોમાં બળતરા થઈ હતી, જેને લઈ ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો અને કંપની ખાતે દોડી આવ્યા હતા, ઉગ્ર રજૂઆત કરી હતી. ઘટનાને પગલે જીપીસીબીની મોનિટરિંગ ટીમ પણ દોડી આવી હતી અને સેમ્પલ લીધા હતા, તો ડીશના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા.
ડીશ ટીમના નાયબ નિયામક, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય અધિકારી ડીકે વસાવાએ જણાવ્યું હતું કે ફંગીસાઇડની જંતુનાશક દવા બનાવવાની રાસાયણિક પ્રક્રિયા દરમિયાન સ્પ્રે ડ્રાયરમાં સ્પાર્કના કારણે આગ લાગી હતી, ત્યારબાદ બ્લાસ્ટ થયો હતો. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી તેમજ આ અંગે તપાસ ચાલી રહી છે તેમજ કંપનીને પ્રાથમિક સ્થળ પર નોટિસ અપાઈ છે. ભરૂચ નર્મદા કોલેજ દ્વારા પર્યાવરણ બચાવવાનો એક સુંદર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. કુદરતી સંપદાનો સદુપયોગ સાથે રક્ષણ કરીને કોલેજ સંકુલને હરિયાળું બનાવ્યું છે. પાણીનું પરિવર્તન આજની દુનિયાનો સૌથી વિકટ પ્રશ્ન છે. જળવાયુના પરિવર્તનના કારણે પણ દુકાળ, વાવાઝોડા અને વાતાવરણમાં અચાનક પલટો સહિતની ઘટનાઓ બની રહી છે, જેના કારણે આપણા જીવન પર અને પ્રાણીઓ પર તેનો મોટો પ્રભાવ પડે છે. વાતાવરણમાં કેમિકલ ગેસો જેવી કે સીઓ, નાઇટ્રેટ ઓક્સાઇડ સહિતની ભળવી, વધુ પડતા કપાતા વૃક્ષો, પાણી પ્રદૂષણ સહિતના કારણે વાતાવરણ પ્રદૂષિત બન્યું છે, જેના કારણે મોસમમાં પણ ફેરબદલની ઘટનાઓ સામે આવી છે અને જો આ વસ્તુ પર કાબૂ મેળવવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં આ વાતાવરણમાં લોકોનું જીવવું પણ મુશ્કેલ થઈ જશે. ત્યારે ગ્લોબલ વોર્મિંગને અટકાવવા માટેનો પ્રયાસ દરેક વ્યક્તિએ કરવો જોઈએ તેવી પહેલ ભરૂચની નર્મદા કોલેજે કરી છે. કોલેજ દ્વારા કેમ્પસમાં વર્ષ દરમિયાન વપરાતી વીજળીથી વધુ વીજળીનું ઉત્પાદન કરી નર્મદા કોલેજ નફો મેળવે છે. દરેક ક્લાસરૂમમાં પાવર સેવિંગ પંખાઓ અને લાઇટનો ઉપયોગ કરી વીજળીની બચત કરે છે. કોલેજમાં સૌથી મહત્વનું રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. નર્મદા કોલેજમાં 2300થી વધુ વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે, ત્યારે વિદ્યાર્થીઓને શુદ્ધ પાણી મળી રહે તે માટે આરઓ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે. આરઓ સિસ્ટમ દ્વારા વિદ્યાર્થીઓ શુદ્ધ પાણી તો પીએ જ છે, પરંતુ આ શુદ્ધ પાણી કરવામાં 1200 લીટર પાણી વેડફાઈ જાય છે, જેને કોલેજ દ્વારા સંગ્રહ કરીને ટોયલેટ ફ્લશમાં વાપરીને પાણીનો સદુપયોગ થાય છે. વરસાદમાં પણ કોલેજ કેમ્પસમાં હાર્વેસ્ટિંગ સિસ્ટમ ઊભી કરવામાં આવી છે, જેમાં 3 ટાંકીઓમાં પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. ઉપરાંત કોલેજમાં ઘટાદાર વૃક્ષોના કારણે રોડ પર અને અન્ય સ્થળો પર પડતા પાંદડાઓને સંગ્રહ કરીને કમ્પોઝિટ સિસ્ટમ દ્વારા કમ્પોસ્ટ ખાતર તૈયાર કરવામાં આવે છે. સાથે સાથે કોલેજમાં અને આજુબાજુની સોસાયટીમાંથી ફૂડ વેસ્ટને મેળવીને બાયોગેસ પ્લાન્ટ ઊભું કરી ઉત્પાદન કરી પોતાના કેમ્પસમાં આવેલ કેન્ટીન સહિતની ગેસની ચાલતી સિસ્ટમ પણ પોતે જ ડેવલપ કરી છે. કોલેજ દ્વારા અતિ મહત્વપૂર્ણ કેમિકલ ફેકલ્ટીમાંથી નીકળતા કેમિકલમાં પાણીને પણ એક ટેન્કમાં સંગ્રહ કરી અંકલેશ્વરમાં આવેલ પ્લાન્ટમાં નિકાલ કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે નર્મદા કોલેજના સંકુલમાં વાવેલા વૃક્ષો પર સ્કેનિંગ કોડ લગાવવામાં આવ્યું છે, જેનાથી વિદ્યાર્થીઓ જાણી શકે છે કે આ કયું વૃક્ષ છે, કઈ પ્રજાતિનું છે. સાથે સાથે કેમ્પસમાં વૃક્ષોના કારણે કોન્ક્રીટના જંગલમાંથી લુપ્ત થતી 25થી વધુ પક્ષીઓની પ્રજાતિ નર્મદા કોલેજના સંકુલમાં જોવા મળે છે. આ રીતે ભરૂચની નર્મદા કોલેજ પર્યાવરણ બચાવવાનું એક ઉત્તમ અને ઉમદા કાર્ય કરીને પોતાના કેમ્પસમાં આવતા વિદ્યાર્થીઓને શુદ્ધ પાણી, શુદ્ધ હવા અને વાતાવરણ ઉપલબ્ધ કરાવે છે. સાથે સાથે વિદ્યાર્થીઓને પણ કુદરતી સંપત્તિની કાળજી બાબતે જ્ઞાન આ કેમ્પસ ઉપલબ્ધ કરાવે છે. આવનારી યુવા પેઢી પણ કુદરતી સંપદાનું ધ્યાન રાખે તે બાબતની શિક્ષા પણ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવે છે.
ગ્રીન કેમ્પસમાં અમે રૂફટોપ સોલર એટલે રિન્યુએબલ એનર્જીનો સોર્સ ઉપયોગ કરી અને કેમ્પસમાં જે એનર્જીની રિક્વાયરમેન્ટ છે એ બધી એનર્જીની રિક્વાયરમેન્ટ પૂરી થાય એ રીતે રૂફટોપ સોલર પ્લાન્ટ નાખવામાં આવ્યો છે. વોટર કન્ઝર્વેશન એટલે પર્કોલેશન વેલ બનાવી અને કેમ્પસમાં જેટલું પાણી વરસાદનું અવેલેબલ થાય છે એ બધું જ પાણી પર્કોલેશન વેલમાંથી જમીનની અંદર ઉતરે અને વોટર ટેબલ ઉપર આવે અને વોટરની ક્વોલિટી પણ સુધરે, તો એ રીતના પ્રયત્ન કરવામાં આવ્યા છે. પછી જે સોલિડ વેસ્ટ છે તો એનું બરાબર મેનેજ કરી અને રિસાયકલેબલ વેસ્ટનું સેગ્રેગેશન કરી અને એને બરાબર રિસાયકલ કરવામાં આવે તો એ એક પ્રયત્ન કરવામાં આવ્યો છે. લિક્વિડ વેસ્ટ છે કે જે કેમિસ્ટ્રી લેબમાં લિક્વિડ વેસ્ટ થતો હતો અથવા આરઓનું વેસ્ટ વોટર હતું, તો એનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. અને એ રીતે જે કેન્ટીનમાં ફૂડ વેસ્ટ હતો તો એને બાયોગેસમાં કન્વર્ટ કરીને એને ઉપયોગમાં લેવામાં આવ્યો છે. તો અને ગ્રીન વેસ્ટ જે છે એને કોમ્પોસ્ટમાં કન્વર્ટ કરી અને એનો ઉપયોગ કરવામાં, ખાતરમાં ઉપયોગ કરવામાં આવ્યો છે. તો આ બધા પ્રયત્નના લીધે અને વિદ્યાર્થીઓમાં એક જાગૃતતા આવી છે અને આ દરેક વિદ્યાર્થીને આ સંદેશો આપવામાં આવ્યો છે કે આમાંથી ઘણું બધું તમે તમારા ઘરે પણ ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો. તો આ એક પ્રયત્ન હતો અને આમાં અમે ઘણા બધી અંશે સક્સેસફુલ રહ્યા છીએ કે હમણાં વરસાદ આવ્યો તો અમને ખ્યાલ આવ્યો કે ભાઈ, ઇન્ટેક વેલ છે બરાબર કામ કરી રહ્યા છે અને વરસાદનું પાણી પર્કોલેટ થઈ રહ્યું છે.
ઝાડેશ્વરના રહીશ અને વર્ષોથી પથારીવશ રહેલા પિતાના મૃતદેહને દીકરા સમી બે દીકરીઓએ અગ્નિદાહ આપી પુત્ર તરીકેની ફરજ નિભાવી છે. ઝાડેશ્વરના કાકા ટ્રાવેલ્સ ફળિયામાં રહેતા 75 વર્ષીય સ્વર્ગીય પ્રમોદભાઈ પટેલ છેલ્લા 7 વર્ષ વધુથી પથારીવશ રહ્યા હતા. હંમેશા હસતા રહેતા પ્રમોદ પટેલ ઉંમર અને બીમારીના કારણે લાચાર બન્યા હતા. જોકે હિંમતના પાવર હાઉસ તરીકે ઓળખાતા પ્રમોદભાઈ દુઃખના સમયે પણ હંમેશા મોઢા પર સ્મિત લહેરાવી લોકોના મન જીતી લેતા હતા. પથારીવશ રહેતા પતિની અર્ધાંગિની બની પત્ની તરીકે જ્યોતિબેનની દિન રાતની સેવા પણ વખાણવા લાયક બની હતી. પુત્ર સમી બે દીકરીઓ અને જમાઈ પણ પોતપોતાના ઘર સંસારમાં વ્યસ્ત રહેતા હોવા છતાં પુત્ર તરીકેની ફરજ નિભાવતા હતા. આજરોજ સવારે પ્રમોદ પટેલનું નિધન થયું હતું, જેની જાણ બંને દીકરીઓને થતાં તેઓ ઝાડેશ્વર ખાતેના નિવાસસ્થાને આવી પહોંચ્યા હતા. હૈયાફાટ રુદન સાથે દીકરીઓએ પિતાને અંતિમ વિદાય આપી હતી. પ્રમોદ પટેલે બે દીકરીઓ હોય સ્મશાને અગ્નિદાહ આપવાની ચર્ચાઓ વચ્ચે જેમિનીબેન અને બિરલબેને પુત્ર સમી બની પિતાને અગ્નિદાહ આપી પુત્ર તરીકેની ફરજ નિભાવી હતી. આજના આધુનિક યુગમાં સમયની સાથે રીત રિવાજોમાં પણ બદલાવની જરૂરત છે, જેના ઉદાહરણ રૂપે બંને દીકરીઓએ પિતાને અગ્નિદાહ આપી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અંકલેશ્વરના આંબોલી રોડ પર આવેલ સ્ટાર એવન્યુ શોપિંગમાં તસ્કરોએ ટાયર પંચરની દુકાન સહિત ત્રણ દુકાનના તાળા તોડી બે દુકાનમાંથી 7,000ની ચોરી કરી હતી. સીસીટીવીનું રાઇડર પણ ચોરી કરી કાઢી ગયા હતા. શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના આંબોલી રોડ ઉપર આવેલ સ્ટાર એવન્યુ શોપિંગમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ બે જનરલ સ્ટોર, એક ટાયર પંચરની દુકાનને નિશાન બનાવી શટરના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને બે જનરલ સ્ટોરમાંથી 7,000ની ચોરી કરી દુકાનમાં લગાવેલ સીસીટીવીનું રાઇડરની પણ ચોરી કરી પલાયન થઈ ગયા હતા. ત્યારે પંચરની દુકાનમાં કંઈ હાથ લાગ્યું ન હતું. સવારે દુકાનદારે ચોરી અંગેની જાણ થતાં અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી.
મારું નામ યુનુસ છે. અમારા સ્ટાર રેવન્યુ એપાર્ટમેન્ટમાં ફર્સ્ટ ટાઈમ આ ચોરી આવી શટલની થઈ છે રોડ પર. બાકી અંદર થતી રહી છે, બે ત્રણ વાર અંદર સ્ટાર રેવન્યુ એપાર્ટમેન્ટમાં થઈ છે, તો અમે નથી જાણતા. પણ હવે મેન રોડ પર ચોરી થાય એટલે વિચારવા જેવું છે કે આપણે મેન રોડ પર ચોરી થવી એટલે મતલબ ચોરોનો હવે સાહસ વધી રહ્યું છે અંકલેશ્વર ખાતે. કેમ કે પહેલા તો અંદર થતી હતી, એક બે થતી હતી તો આપણે માનતા હતા કે ભાઈ ચાલો હવે કોઈને ખબર નહીં, કોઈ જતું હોય તો કોઈ બહાર થતી રહે. પણ હવે રોડ પર થાય એટલે આપણે શું સમજવું કે મતલબ પોલીસ પેટ્રોલિંગ બરાબર કરી નહીં રહેતી, યા તો તમારે અહીંયા બંદોબસ્ત બરાબર કરાવો કે ભાઈ રાત્રે અહીંયા તમારે જ્યાં હોમગાર્ડ બેસે છે તો એમને આ ક્યાંથી આવે છે ચોરો એ એમને ખબર હોવી જોઈએ. ચોરી આ હુસેનભાઈ છે, એમના દુકાનમાં હવે 2-1 હજાર રૂપિયા જેવી થઈ છે અને સામે 5-1 હજાર રૂપિયા જેવી થઈ છે. હા, આ નોંધાવેલી છે કમ્પ્લેન, પણ પૈસા એ 2-5 હજારની વાત નથી, પણ ચોરી થઈ એ મોટી વાત છે. કેમ કે શટલ તૂટવું એ બહુ મોટી વાત છે કે આજે માણસ કેવી રીતે કમાય છે આ મંદીના ટાઈમમાં ને ક્યાંથી લાવે છે, ને આવી રીતે ચોરી થતી હોય ને અમારી કોઈ સેવા નહીં કરી શકે, મતલબ બંદોબસ્ત નથી, પૈસા ચોરી થવા મતલબ ચોરી થવી એ બહુ મોટી વાત છે. પોલીસ આવીને જોઈને ગઈ છે, હવે શું થાય છે એ તો ભગવાન જ જાણે.
આજ સવારમાં 3 વાગે ત્યાં ચોરી થઈ ગઈ આપણે દુકાને, 3, 3:30 વાગે. આપણે કરિયાણાની દુકાન છે અંબોલી રોડ પર, સ્ટાર એવેન્યુ બિલ્ડિંગનું નામ છે, એના નીચે A1 કરીને નામ છે દુકાનનો. આમાં તોડી દીધા તાળા. બીજી બે દુકાન પણ છે, એક પંચરવાળાની છે આ બાજુમાં છે, બીજી એક સામે દુકાન છે, આ પણ કિરાણાની છે, એના પણ 3:30 વાગે તોડી દીધા તાળા.
અંકલેશ્વર પંથકમાં નયનરમ્ય વાતાવરણમાં હૃદયને ઠારે તેવા દ્રશ્યો ગોચર થયા છે. વૃક્ષોની ડાળી ઉપર ઝૂલતા નયનરમ્ય સુગડીના માળા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. બાંધકામ ક્ષેત્રના કસબીઓ માટે વર્ષોથી સુગડીનો માળો એક સંશોધનનું કેન્દ્ર બનીને રહ્યો છે. પક્ષી સૃષ્ટિમાં સુગડી નામનું નાનેરું પારેવું એની માળા ગૂંથવાની ખાસ કાબેલિયતને કારણે અનોખું સ્થાન મેળવે છે. પક્ષીઓ માળા બાંધે અને અંતે લોકોના દીવાનખંડમાં સુશોભિતનું કેન્દ્ર બની રહે છે. સિમેન્ટ કોન્ક્રીટના જંગલોના વ્યાપ સાથે સુગડીએ આમ તો અવાવરું જગ્યાએ માળા બાંધવાની શરૂઆત કરી છે. સુગડીના માળાની આંતરિક બાંધણી અને બાહ્ય દેખાવ આર્કિટેક્ચરની દ્રષ્ટિએ બે નમૂના બની રહી છે. સૂકા ઘાસ અને તણખલાની મદદથી સુગડી તેનો માળો ગૂંથે તે સમગ્ર પ્રક્રિયામાં એક સપ્તાહ જેટલો સમય વીતી જાય છે. બાહ્ય વર્તુળાકાર દેખાવ ઉપરાંત આંતરિક વ્યવસ્થામાં આગવી સૂઝ એ માત્ર સુગડીના માળામાં જ જોવા મળે છે. માળાના નીચેનો ભાગ પ્રવેશદ્વાર, ઈંડા માટે માળાની અંદર વર્તુળાકાર ભાગ અને માળામાંથી બહાર જવા માટે અલાયદો માર્ગ ન કેવળ સલામતીની દ્રષ્ટિએ બલકે ઈંડા કે તેના બચ્ચાઓ માટે હૂંફ પણ પેદા કરે છે. બાંધકામ ક્ષેત્રના કસબીઓ માટે વર્ષોથી સુગડીનો માળો સંશોધનનું કેન્દ્ર બની રહ્યો છે. પક્ષીઓની સૃષ્ટિમાં સુગડીનો માળો આથી જ બેનમૂન બનીને મોખરાનું સ્થાન પામે છે. ત્યારે અંકલેશ્વર પંથકમાં વનવગડામાં સુગડીના માળાએ આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું છે.
સુગરી નાનો એવો પક્ષી છે જેની પાસે માળો બનાવવાની ખૂબ સારી કરામત છે. સુગરી કાંટાળા ઝાડ પર છેલ્લી ડાળી, ડાળીના છેલ્લા ભાગ સુધી અલગ અલગ જગ્યાએથી તણખાવણી લાવી માળો બનાવતી હોય છે. એ માળામાં અલગ અલગ ખંડ બનાવવામાં આવતા હોય છે કે જેમાં ઈંડા મૂકવાનો ખંડ, પ્રવેશદ્વાર નીકળી શકે ઇઝીલી, એ રીતે માળો બનાવે છે. કાંટાળા ઝાડ પર ડાળીના છેલ્લા ભાગ સુધી માળો બનાવવાનું કારણ પણ એ હોય છે કે જેનાથી કોઈ સાપ કે કાગડો કે કોઈ નુકસાન ના કરી શકે. અને સુગરી એ રીતે માળો બનાવે છે કે જેમાં ગમે તેવું વાવાઝોડું આવે, ચોમાસું હોય તો એ માળાને કોઈ નુકસાન થતું નથી. એની પાસે હાલના સમયમાં આપણે આ એક આર્કિટેક્ચરનો સંશોધનનો વિષય છે કે સુગરી પાસે કોઈ સાધન નથી તો પણ સાસ વડે એક એક તણખલું ગૂંથીને એ રીતે મજબૂતાઈથી માળો બનાવે છે કે જેને કોઈ નુકસાન કે કોઈ એને નુકસાન ના થઈ શકે. ગમે તેવા વાવાઝોડામાં કદાચ ડાળી ભાગી જાય તો એ ડાળા પડી જાય, બાકી માળાને કોઈ નુકસાન થતું નથી. આપણે ગમે ત્યાં જ્યાં બોર હોય, ખેર હોય, દેશી બાવળ, જે રીતે કાંટાળો ઝાડ હોય ત્યાં મોટાભાગે બોરને વધારે પસંદ કરતા હોય છે. તો આપણે અત્યારે પણ ગમે ત્યાં બોર કેમ હોય તો ત્યાં આપણે જોઈ શકીએ છીએ.
ગુજરાત રાજ્ય આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તમામ તાલુકામાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને શહેરી આરોગ્ય કેન્દ્રો ખાતે વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં લોકજાગૃતિ અર્થે શહેરમાં સ્ટેશન સર્કલથી સિવિલ હોસ્પિટલ સુધી રેલી યોજાઈ હતી. સમગ્ર વિશ્વની વધી રહેલી વસ્તીને ધ્યાનમાં રાખીને દર વર્ષે 11મી જુલાઈના રોજ વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ અંતર્ગત ગુજરાત રાજ્ય આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા પણ ભરૂચ જિલ્લામાં દર વર્ષે વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરાય છે, જેના ભાગરૂપે આજે પણ ભરૂચ આરોગ્ય વિભાગ દ્વારા વસ્તી સ્થિરતા લાવવાની જાગૃતિ ફેલાય તે માટે કુટુંબ નિયોજનની માહિતી જન સુધી પહોંચાડવા માટે શહેરના સ્ટેશન સર્કલથી સિવિલ હોસ્પિટલ સુધી એક જનજાગૃતિ રેલીનું આયોજન કર્યું હતું, જેમાં જિલ્લા આરોગ્ય જે જે ડુલેરા સહિત ડોક્ટરોએ રેલીને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીમાં આરોગ્ય સ્ટાફ અને નર્સિંગની બહેનોએ હાથમાં બેનરો સાથે શહેરના માર્ગ પર ફર્યા હતા.
ભારત દેશની મૂળભૂત સમસ્યાઓમાં વસ્તી વધારો પણ એક સમસ્યા છે. આ વસ્તી વધારાની સમસ્યાને દૂર કરવા માટે દર વર્ષે 11મી જુલાઈએ વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરીએ છીએ અને એમાં કુટુંબ નિયોજનની પદ્ધતિઓની જાગૃતિ લાવીએ છીએ અને એ જનજાગૃતિના ભાગ સ્વરૂપે આજ રોજ અમે ભરૂચ રેલવે સ્ટેશનથી માંડીને સિવિલ હોસ્પિટલ સુધીની એક રેલી યોજવામાં આવેલી છે અને એનાથી જનજાગૃતિ વધશે અને બહોળી સંખ્યામાં લોકો કુટુંબ નિયોજનની પદ્ધતિઓ અપનાવશે એવો મને વિશ્વાસ છે. આભાર.
અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેથી બી ડિવિઝન પોલીસે લોખંડના ભંગાર ભરેલ પિકઅપ સાથે ચાલકની અટકાયત કરી રૂપિયા 16,800નો ભંગારનો જથ્થો અને પિકઅપ મળી 3,16,800નો મુદ્દામાલ કબજે કર્યો હતો, જેમાં ગુનો નોંધી વધુ એક શખ્સની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પોલીસે રાજપીપળા ચોકડી પાસે સર્વિસ રોડ પરથી વે બ્રિજના લોખંડના ટુકડાનો જથ્થો ભરેલ પિકઅપ સાથે રાજપીપળા રોડ પર આવેલ ગિરનાર સોસાયટીમાં રહેતા પિકઅપ ચાલક ઇદ્રેસ પાલની અટકાયત કરી હતી. રૂપિયા 16,800નો ભંગારનો જથ્થો અને 3 લાખની પિકઅપ મળી કુલ 3,16,800નો મુદ્દામાલ કબજે કરી તપાસ હાથ ધરતા નેશનલ હાઈવે ઉપર મોતાલી ગામ પાસે મધુરમ કન્સ્ટ્રક્શનના ડામર પ્લાન્ટમાંથી ચોરી કરી હોવાનું બહાર આવ્યું હતું. મધુરમ કન્સ્ટ્રક્શનના ડામર પ્લાન્ટના સંચાલક ધીરજભાઈ નારિયાએ જૂના વે બ્રિજને તોડીને ટુકડા બનાવ્યા હતા, જેની ચોરી કરી હતી. જે અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી આ મામલામાં ભંગારિયા મોન્ટુ પાસવાન અને પિકઅપ ચાલક ઇદ્રેસ પાલની પણ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. દઢાલ ગામમાં રૂપિયા 2.58 લાખના દારૂ પ્રકરણમાં વોન્ટેડ દારૂ મંગાવનાર ભરૂચના બુટલેગરને ઝડપી પાડવામાં આવ્યો હતો. ભરૂચ એલસીબી પોલીસે ચોક્કસ માહિતીના આધારે 48,000 ઉપરાંતના દારૂ ભરેલી કાર સાથે 2.58 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી હાંસોટના ઈસમની ધરપકડ કરી હતી, જ્યારે શાહરૂખ પઠાણને વોન્ટેડ જાહેર કર્યો હતો. ગત 24 જૂનના રોજ ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે હાંસોટનો બુટલેગર મોહમ્મદ સોએબ ઉસ્માન ગની શેખ ફોરવ્હીલ ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી દઢાલ તરફ આવતા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની પાસેથી દારૂના 480 નંગ પાઉચ, કિંમત રૂપિયા 48,000નો દારૂ અને એક ફોન તેમજ ગાડી મળી કુલ 2.58 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. હાંસોટના ખીડકી ફળિયામાં રહેતો મોહમ્મદ સોએબ ઉસ્માન ગની શેખની ધરપકડ કરી હતી. તેની પ્રાથમિક પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો અંકલેશ્વર શહેરના કાગડીવાડમાં રહેતા શાહરૂખ પઠાણ પાસે લઈ દઢાલ ગામની સુશીલા વસાવાને વોન્ટેડ જાહેર કર્યા હતા અને પૂછપરછમાં ભરૂચના બુટલેગરનો પણ દારૂ આપવાનો હોય તેવી કબૂલાત કરી હતી. તેમાં વોન્ટેડ બુટલેગર સમીર કાદમ મંસૂરીને 10 જુલાઈના રોજ સવારે 11 કલાકે બી ડિવિઝન પોલીસે ભરૂચની નવીનગરીમાંથી ઝડપી પાડ્યો હતો અને તેના રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. તો વોન્ટેડ કાગડીવાડના શાહરૂખ પઠાણની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અંકલેશ્વર ખાતે એક હોટલમાં બહુ જાણીતી કંપનીમાં માત્ર 10 જણની આસપાસ નોકરીની ભરતી માટે ઇન્ટરવ્યૂ હતા, પરંતુ 1800 જેટલા અરજદારો ઉમટી પડ્યા હતા. ત્યારે આયોજકો દ્વારા સુવિધાઓનો અભાવ નજરે પડ્યો હતો. અંકલેશ્વર ખાતે આવેલ જાણીતી હોટલમાં બહુ જાણીતી કંપનીમાં માત્ર 10 જણની આસપાસ નોકરીની ભરતી માટે ઇન્ટરવ્યૂ હતા. માત્ર થોડા સમયમાં જ અરજદારોની ભીડે રેલિંગ તોડી આશરે 1800 અરજદારો માત્ર ગણતરીના સમયમાં ઉમટી પડ્યા હતા. ગણતરીના જ લેવાના હોય તેઓ, તેથી સુવિધાનો અભાવ અહીં દેખાઈ આવે છે. ઝઘડિયાની ખાનગી કંપનીના અરજદારો માટે કોઈ સુવિધા કરવામાં આવી ન હતી. જો કોઈ મોટી હોનારત સર્જાઈ હોત તો જવાબદાર હોટલ કે કંપની?
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇલાવ ખાતે વસ્તી વિશ્વ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તાલુકાના તમામ આરોગ્ય કર્મચારીઓ તથા ઇલાવ શાળાના વિદ્યાર્થીઓ તથા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સંજય દુબે અને જય પરમાર એમઓ ઇલાવ હાજર રહ્યા હતા. આ રેલીમાં કર્મચારીઓ દ્વારા કુટુંબ નિયોજનના સૂત્રો બોલી લોકોમાં આરોગ્યનો પ્રચાર કરી જાગૃત કરવાના પ્રયત્નો કરાયા હતા. વિકસિત ભારતની નવી પહેચાન કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન સાર્થક કરવા અપીલ કરવામાં આવી હતી. આ તબક્કે હાંસોટ તાલુકાના ગિરીશભાઈ પટેલ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી આરોગ્ય શાખા ભરૂચના માર્ગદર્શન હેઠળ આમોદ તાલુકાના હેલ્થ કચેરી દ્વારા વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આમોદ તાલુકા હેલ્થ કચેરીથી મામલતદાર કચેરી સુધી આરોગ્ય કર્મચારીઓના હાથમાં વિશેષ પ્લેકાર્ડ લખેલા સૂત્રોચ્ચાર સાથે વિશાળ રેલી યોજાઈ હતી, જેમાં આમોદ તાલુકાના સમની, આછોદ તેમજ માતર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ આરોગ્ય કર્મચારીઓ હાજર રહ્યા હતા. આમોદ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કે કે સિંહ પણ રેલીમાં ખાસ જોડાયા હતા. રેલી દરમિયાન આરોગ્ય કર્મચારીઓ હાથમાં વિવિધ સૂત્રો લખેલા પ્લેકાર્ડ બતાવી લોકોને જાગૃત કર્યા હતા. તેમજ નાનું કુટુંબ સુખી કુટુંબના સૂત્રો પોકારી આરોગ્યનો પ્રચાર કરી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કર્યો હતો. ઉપરાંત વિકસિત ભારતની નવી પહેચાન કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન સાર્થક કરવા અપીલ કરી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. પાનોલીની સલ્ફર ક્રોપ કેર કંપનીમાં બ્લાસ્ટ સાથે આગથી દોડધામ. સ્પ્રે ડ્રાયરમાંથી રાસાયણિક પ્રક્રિયા દરમિયાન શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યા બાદ બ્લાસ્ટ થયો. સલ્ફર આધારિત જંતુનાશક દવાના રસાયણને લઈને નજીકના ગ્રામજનોમાં આંખોની બળતરાની ફરિયાદ ઉઠી. જીપીસીબી અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરની ટીમે તપાસ શરૂ કરી. ભરૂચ નર્મદા કોલેજનો પર્યાવરણ બચાવવાનો એક સુંદર પ્રયાસ. કુદરતી સંપદાનો સદુપયોગ સાથે રક્ષણ કરીને કોલેજ સંકુલને બનાવ્યું હરિયાળું. Water harvesting system, solar panel, biogas plant, કુદરતી ખાતરનો કેમ્પસમાં કરે છે ઉપયોગ. આરોમાંથી નીકળતા 12,000 લીટર વેસ્ટ પાણીને પણ ટોયલેટ ફ્લશમાં ઉપયોગ કરી પાણીનું મહત્વ સમજાવે છે વિદ્યાર્થીઓને. જડેશ્વરના રહીશ અને વર્ષોથી પથારીવશ રહેલા પિતાના મૃતદેહને દીકરા સમી બે દીકરીઓએ અગ્નિદાહ આપી પુત્ર તરીકેની ફરજ નિભાવી. અંકલેશ્વરના આંબોલી રોડ ઉપર સ્ટાર એવન્યુ શોપિંગમાં ત્રણ દુકાનોના તાળા તૂટ્યા. તસ્કરો બે જનરલ સ્ટોરમાંથી 7,000ની ચોરી કરી ગયા. દુકાનમાં લાગેલ સીસીટીવીનું રાઇટર પણ કાઢી ગયા. આર્કિટેક્ચર માટે સંશોધનનો વિષય બનીને રહેલો સુગડીનો માળો. પોતાના બચ્ચાને સલામતી અને હૂંફ પૂરા પાડવા સુગડીના માળા કલાત્મક નમૂનારૂપ બની રહે છે. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.